મમ્મી, હવે હું છેલ્લી વાર કહું છું, તમારે માનવાનું છે કે નહીં?
નહીં, નથી માનવાનું. તને પહેલા પણ કીધું હતું ને, અને હજી પણ કહું છું કે એ વાત મને મંજૂર નથી.
પણ શું કામ? શું વાંધો છે તમને? અરે એટલો સારો છોકરો છે. આની પહેલા પણ 17 વાર કહી ચૂકી છું કે મારે આદિત્ય સાથે લગ્ન કરવા છે, હું એને પ્રેમ કરું છું.
આ જીવનમાં કોઈ દિવસ પ્રેમ પ્રેમ કાંઈ હોતો જ નથી. અને તું મારી ઘરની દીકરી છો ને, એટલે જો સોતેલીની હોત ને તો તને કાંઈ ન કહેત.
તો શું થઈ ગયું? મમ્મી જુઓ, મેં ફેસલો કરી નાખ્યો છે. હું લગ્ન કરીશ ને તો આદિત્ય સાથે જ કરીશ, બાકી લગ્ન નહીં કરું.
તો કુંવારી રહે છે, પણ એ છોકરા સાથે લગ્ન નથી કરવાના.
એટલે તમે નહીં માનો ને?
નહીં માનું. કે
ઠીક છે, તો હું ભાગીને લગ્ન કરી લઈશ. હવે
હું પણ જોઉં છું કે તું ભાગીને લગ્ન કેમ કરે છે. કેમ કે તારા પપ્પાની હયાતી નથી, અને એની હયાતી નથી તો આ ઘરમાં તારા મામાનું ચાલે છે. અને તારા મામાને પેલા વાત કરવી પડે, અને જો એ હા પાડે ને તો જ આગળ વાત વધશે.
મામાને શું છે, મામું બનાવે છે. જુઓ, મામાને છે ને તમે વચ્ચે નહીં લાવો.
શું કામ?
મામાને વચ્ચે લાવવા છે એમ? આ મામાને જોયા છે તમે ક્યારે શાંતિથી બેસીને? એકવાર કોઈ એને અજાણ્યો વ્યક્તિ જોવે ને એટલે તરત કહી દે, ये ગુંડા યહાં પે ક્યાં કર રહા હૈ?
દામિની, તારું વધી જાય છે. તારા મામા વિશે તારે આવું બોલતા જીભ કપાઈ કેમ ન ગઈ?
ના જ કપાય ને, કારણ કે સાચે ગુંડા જેવા છે. ગુંડા જેવા તો દેખાય છે, ગુંડાની જેમ વાતો કરે છે, ગુંડાની જેમ રહી છે.
જેવા છે એવા તારા મામા છે, એટલે એના વિશે એક શબ્દ પણ તું બોલતી નહીં.
મામાને વચ્ચે નથી લાવવાના. વાત કરવી હોય ને તો તમે એને હું કરીશું, મામા વચ્ચે નહીં આવે. કારણ કે મામા વચ્ચે પડશે ને તો આ વાતને છે ને ચોળીને ચીકણી કરશે ને એટલી લાંબી વધારશે ને કે વાત જવા દો.
એને બધી ખબર પડે છે. આપણે ચાર દિવાલ વચ્ચે બેસવાનું હોય અને એ ગામ ગામમાં ફરતા હોય, એને બધી ખબર પડે છે કે કોણ કેવું છે, અને બધી ઓળખાણ હોય છે.
આ ચાર દિવાલમાં તમે રહ્યો છો, હું નહીં. હું તો બહાર જાઉં છું ને મને ખબર પડે છે. મમ્મી
છોકરીની જાત છો એટલે વડીલ કહે ને એમ જ કરવાનું છે. શું મમ્મી?
પ્લીઝ સમજવાની કોશિશ કરો, હું એને પ્રેમ કરું છું. તમે એટલીસ્ટ એકવાર એને મળી તો લો, જોઈ તો લો. તમે ડાયરેક્ટ શું કામ ના પાડો છો? છોકરો કેવો છે કેવો નહીં જોયા વગર તમે ના પાડી દીધી.
હવે તારા લવારા બંધ કર અને કીધું ને એટલું જ કરવાનું છે. મારા ઉપર વટ થઈને જશે ને તો મજા નહીં આવે.
તમે જીદ્દી છો ને તો હું તમારા કરતા ડબલ જીદ્દી છું. તમારી જ દીકરી છું, તમને મનાવીને રહીશ. મમ્મી પ્લીઝ, શું કામ ને આવું કરો છો? તમને મારા ઉપર વિશ્વાસ નથી કે મેં જે છોકરાને પસંદ કર્યો હશે એ સારો હશે નહીં હોય? પ્લીઝ જુઓ, તમે એકવાર તો મળી લો.
ઉગતું લોહી છો તમે, એટલે તમારા જેવા છોકરાઓને ખબર નથી પડતી. એ સમયે ભૂલ કરી બેસે ને તો આખી જિંદગી એને તો ઠીક, પણ આ પરિવારના લોકોને પણ હેરાન થવું પડતું હોય છે. અને તમે શું સમજો છો એ બાબતમાં?
ભલે હેરાન થવું પડે, હું હેરાન થઈશ ને તમે ફક્ત મારા લગ્ન આદિત્ય સાથે કરાવી દો.
નહીં થાય.
નહીં કરો?
ના.
તો ઠીક છે, જેમ મેં કહ્યું એમ હવે હું ભાગીને લગ્ન કરી લઈશ.
જોઉં છું કે તારો ટાટિયો એ છોકરા સાથે કેવી રીતના બહાર જાય છે.
કયા શબ્દોમાં તમને સમજાવું?
બધા શબ્દ મને ખબર પડી ગઈ છે. હવે મારા શબ્દો સાંભળી લે. જો એટલું બધું આદિત્ય સાથે તારે લગ્ન કરવાનું વિચાર હોય ને, તો મારી પણ કન્ડિશન છે.
કન્ડિશન? કેવી કન્ડિશન?
એ જ કે તું જે છોકરાને પ્રેમ કરે છે, એની સાથે લગ્ન કરવા માંગે છે ને, એ છોકરો જો આ ઘરનો ઘર જમાઈ બનીને રહેશે ને, તો જ એની સાથે લગ્ન કરવા દઈશ.
What nonsense mummy, તમારે ના પાડવી હોય તો સીધી રીતે ના પાડી દો. આ કેવી વાત થઈ? અરે ઘર જમાઈ કોઈ છોકરો શું કામ એનું ઘર મૂકીને ઘર?
એક તો એની સાથે લગ્ન કરવા માટે રાજી થઈ અને પાછી ઘર જમાઈની કહું છું તો એમાંય નાટક કરીને ઊભી છે.
હા, દુનિયાનો છે ને ઉસૂલ છે કે દીકરી ઘર મૂકીને જાય, જમાઈ ના આવે ઘરે. મમ્મી જોવો,
આ વાત મંજૂર હોય ને તો મારી સાથે વાત કરજે.
એ અને એના બા બંને જ રહે છે, એમની આગળ પાછળ બીજું કોઈ નથી, તો સમજવાની કોશિશ કરો તમે.
સમજી ગઈ છું ને, સમજવાની કોશિશ પણ કરી લીધી છે. હવે તું સમજીને જવાબ આપજે, નહીં તો રામ રામ સીતારામ.
ઠીક છે, અમે બંને એકબીજાને પ્રેમ કરીએ છીએ અને એ પણ મને બહુ પ્રેમ કરે છે. હું એને વાત કરીશ ને તો માની જશે.
મમ્મી, હું કેટલાય દિવસથી તમને એક વાત કરવા માગતો હતો, આજે કહેવું જ પડશે એવું લાગે છે.
બોલે બેટા, શું વાત છે? જે હોય મન ખોલીને કહી દે. મેં તને કોઈ દિવસ કોઈ પણ કામ ધંધામાં કે ગમે એ કંઈ પણ કરવું હોય બધી રોકટોક તો કરી નથી.
બિલકુલ નહીં, કોઈ દિવસ તમે કંઈ કીધું નથી, પણ હા જરા વાત એવી છે કે મારે લગ્ન કરવા છે.
હા, તો મારે પણ તારા લગ્ન કરાવવા જ છે એમાં.
હા, તો લગ્ન કરવાના છે અને તમે કરાવવા માગો છો, બધું સરખું થઈ ગયું. હવે એના માટે મારે તો છોકરી ગોતવી પડશે ને?
હા.
એટલે તમારે
હા, મારે છોકરી ગોતવી પડશે.
તો ગોતવાની જરૂર નથી.
કેમ?
છોકરી મેં ગોતી લીધી છે.
શું વાત કરસ?
હા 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 હા.
હાચે? અરે વાહ, હા તો બહુ ખુશીની વાત કહેવાય.
લે,
તે છોકરી ગોતી જ લીધી હોય.
તમે ગુસ્સે ના થયા?
ખુશ હું થવાનું એમાં? તને છોકરી ગમતી હોય, જિંદગી તારે જીવવાની છે દીકરા એની હારે. તું રાજી હોય તો હું રાજી, પણ એને આપણા ઘરે તો લઈ આવજે મળવા માટે. એ કેવી છે, કેવી દેખાય છે, અને મારા દીકરા એને પસંદ કરી છે એટલે એનામાં કંઈક તો હશે જ.
હા હા, કેમ નહીં, મળવા માટે લઈ આવીશ ને. પણ એ લોકો જરા જરા એટલે થોડાક વધારે રૂપિયાવાળા છે અને આપણે તો તમને ખબર છે ને કે સામાન્ય ઘરથી, એટલે મને ડર એ વાતનો છે કે તમે ત્યાં માગું નાખવા જશો ત્યારે એ આપણું અપમાન કરશે અને ના પાડી દેશે તો?
એવી વાત કેમ કરસ દીકરા? તે એમને વાત નથી કરી કે આપણું ઘર આવું છે, એટલે કે પરિસ્થિતિ આપણી નબળી છે?
દામિની, એ છોકરીનું નામ દામિની છે. દામિનીને મેં બધી જ વાત કરેલી છે, એનાથી મેં કોઈ વસ્તુ છુપાવી નથી.
બસ તો પછી.
પણ એણે હજી એના ઘરે વાત નથી કરી. પૂછશે, જાણશે અને પછી ત્યાંથી જવાબ લીધા પછી તમને અહીંયાથી આપણે બંને જશું ત્યાં વાત કરવા માટે અને પછી આગળ વાત ચાલશે. પણ મને તો ડર લાગી રહ્યો છે મમ્મી કે હા, એ લોકો આટલા રૂપિયાવાળાને આપણને હા તો નહીં જ પાડે.
જો બેટા, એવું ન વિચારાય કે રૂપિયાવાળા છે એટલે આપણા ગરીબના હારે સંબંધ ન બાંધે. હે હા, એવું બની શકે કે એની દીકરી દુઃખમાં જાય, કારણ કે ત્યાં એને સુખ ભોગવ્યું હોય એટલે થોડો વિચાર કરે. પણ છતાંય આપણી ફરજ છે કે આપણે ત્યાં માગું લઈને જાવું, તારી સગાઈની વાત કરવી, દીકરીનો હાથ માંગવો. તને તો ખબર છે ને તારા પપ્પાની ગેરહાજરી છે, એટલે બધું મારે તો એ એટલા માટે મારે તો આ બધી ફરજો પૂરી કરવી પડશે ને.
હા, હું સમજી શકું છું કે તમે બધું સમજો છો અને અત્યાર સુધી તમે જ આ ઘરની બધી જવાબદારી ઉપાડેલી છે, મારું ધ્યાન રાખ્યું. હા, પણ મેં તમને આ પૂછ્યા વગર બધું.
કઈ વાંધો નહીં બેટા, ભલે ને તને છોકરી ગમતી હતી, એને પણ તું ગમતો હશ, એટલે તો આગળ વાત વધી અને એમાં હું રાજી છું. તું તારે કઈ વાંધો નહીં, આપણે સગપણના ગોધાણા ખાઈ લઈએ. અને જો તને એવું લાગતું હોય કે છોકરીવાળા રૂપિયાવાળા છે, પણ એકવાર એની વાત પણ તું સાંભળી લેજે શું કહેવા માંગે, પછી આપણે આગળ વાત વધારીશું.
હા, કેમ નહીં? હું મતલબમાં આજે જ દામિનીને મળીને એની સાથે વાત કરી લઈશ. કહી દઈશ કે મેં મમ્મીને બધું જ કહી દીધું છે અને મમ્મી કહે છે તારી સાથે વાત કરવા માગે છે, મળવા માગે છે, તું આવ, ઠીક છે?
હા.
અને પછી તમે એના ઘર વિશે બધું જે કંઈ પણ જાણવું હોય એ જાણી લેજો. મમ્મી, એને પણ પપ્પા નથી.
હો, એવું છે?
હા, એટલે જુઓ, બંને બાજુ લેડીઝોનું રાજ, અહીંયા પણ લેડીઝ રાજ, ત્યાં પણ લેડી ડોન.
ઓહો.
ખબર નહીં અમે લોકો વચમાં શું થશે અમારું.
કાંઈ નહીં થાય બેટા, જે થાય ને સારું થાય એવું વિચારજે અને ભગવાનનું નામ લઈ અને ભગવાનનું નામ લઈ અને આપણે સગપણની વાત આગળ વધારીએ, બીજું શું?
હા, પહેલાં તો હું આ ખુશખબરી દામિનીને તો આપી દઉં કે મારા ઘરે મેં વાત કરી દીધી છે. તારામાં જો હિંમત હોય ને તો તું જલ્દી વાત કરી દે, એટલે ખબર પડે કે તારા મમ્મી શું કહેવા માગે છે.
બરાબર છે, પણ તું એકવાર આપણા ઘરે લઈ આવજો, મારે એને મળવું છે, એને બહુ બધી વાતો કરવી છે.
અરે
એને આપણા ઘરની બધી વાત કરી દઉં ને એટલે એને એમ ન થવું જોઈએ કે મને પેલા વાત નહોતી કરી ને.
ચોક્કસ. હા હા, કેમ નહીં? તમારી સાથે અહીંયા મુલાકાત કરાવીશ ને પછી આખો દિવસ ભલે ને અહીંયા રહેતી, નિરાતે પેટ ભરીને વાત કરી લેજો. એટલે મતલબમાં એ બધું એનું કહેશે, તમે તમારું બધું કહી દેજો.
સાચું કહું ને દીકરા, મને બહુ હરખ છે કે તારી વહુ આવશે, મારું ગટપણ પાડશે, આ ઘરમાં મારી હારે રહેશે ને આમ હે મજાના કેવા કિલોલ કરશું ને.
હા, હું જાઉં.
હા, સારું, જા.
એટલે આ આવી ત્યારની હું હમણે હાથ દઈને બેઠી છો, તને કહું બેન, હે કામ હોય ઈ બોલ ને, હું કઈ નવરો થોડો છું પછી.
મારો ભાઈ ઉઠીને મને એમ કહે છે કે હું નવરો નથી, મારે તારી ઘરે આવું બેકાર જ છે. કેવી મોટી વાત કરવા આવી હતી અને તું આવતા ન્યારે વધારવી લીધી.
એવડી તે વળી મોટી વાત શું હતી? તો આવીને કરવા માંડી હોય, આવીને બેહી ન જાય એમને તું.
ચિંતા ચિંતા, અને કહેવાય છે ને કે ચિંતા એ ચિંતા સમાન છે.
હવે
અને ગમે ત્યારે મારા જીવનમાં ચિંતા આવે ને તો હું તારી પાસે આવું છું અને બધું સોલ્યુશન તું જ આપે છે મને.
હવે તારે શું ચિંતા? હવે માં દીકરી બે રહ્યો છો, દોલત છે, શોલત છે, બધું કમ્પ્લીટ છે. ઘરે કાંઈ એક બંગલો બને છે નવો, હે કાંઈ ઘટે છે તમારે? તો ક્યાંક ચિંતા હોય માણાને અત્યારે સમયમાં પૈસાની ને ધંધાની ચિંતા હોય. હવે તમારો ધંધો આયલા રાખે છે, પૈસા આવ્યા રાખે, જીજાજી નથી તોય પૈસા તો આવે છે ઘરમાં તમારે.
બધી વખતે છે ને આ પૈસા જરૂરી નથી હોતા. હું એમ કહું છું કે આ દામિનીની વાત છે, દામિની માનતી નથી, એને છે ને પ્રેમ લગ્ન કરવા છે એક છોકરા સાથે.
લે, તો પણ હારા આપણું ઠેકાણું હારે હારું હોય, આપણી હારવાર ના હોય તો કરી દેવાનો હોય લગ્ન, એમાં શું ફેર પડે?
તો હું લે તું તો જો સારું ઠેકાણું હોય, ગમે તે હોય તો કરી નાખવાનું એમ.
રે હારું કઉ છું, આપણી લેવલ વાળા હોય ને તો કરી નાખવાના હોય.
આમ જો, મેં તારું નામ વચ્ચે નાખ્યું છે કે મારો ભાઈ એટલે કે તારા મામા જેમ કહેશે ને એમ થશે, એટલે હું તને પૂછવા આવી અને તું પાછું મારા પર ઢોળે છે અને શરત મૂકી છે મેં.
તો હવે હું
એ જ જે છોકરાને દામિની પ્રેમ કરે છે, એની સાથે લગ્ન કરવા માંગે છે, એ છોકરો જો આ ઘરનો ઘર જમાઈ થશે ને તો જ એને લગ્ન કરવા દઈશ.
તો હું ફસાઈ જાય ઘર જમાઈ?
એટલે
એટલે એ ઘર જમાઈ થાય તો મારું પછી હું, એટલે હું કઈ હું હગી દામિનીને એમ કઉ છું એમ.
તો મારા ભાઈ, મારા વીરા, એટલા માટે જ હું આવી છું કે આ છોકરીને કોણ સમજાવે? જેના પપ્પા આયા તો જ ને તો મારે કાંઈ ઝંઝટ નહોતી, પણ અત્યારે નથી એટલે તો હું તને બધો નિર્ણય લેવાનું કહું છું.
મારે તો હું હાથમાં આવશે ઘર જમાઈ આવશે તો.
ભગવાન, આ તો બબડવાનું બંધ કર અને મારા ઘરમાં આ છે ને ડખો થયો છે ને એનું સોલ્યુશન લાવ.
આ કાંઈ નહીં, એટલે એ તો હું કહી દે હવે ઘર જમાઈ આવી છે એ વાત બરોબર. હવે આ પ્રોપર્ટી તારા નામની કેટલીક છે?
હા, મારા નામની પ્રોપર્ટી એટલે હું રહું છું એ મકાન છે અને થોડી ઘણી જમીન છે, અને દામિનીના નામે એના પપ્પા એક બંગલો કરી ગયા છે.
આ બંગલો નવો બને એના નામે છે?
હા, એના નામે કરી ગયા છે એ દસ્તાવેજ.
કેમ?
એ અને ગામડાવાળી જમીન?
એ તો બધું મારા નામનું જ છે ને, મારી નામે એન્ટ્રી છે.
હા, તો વાંધો નહીં. દામિનીના નામે નથી ને મતલબમાં બધું?
આ દામિનીના નામે એક બંગલો કર્યો છે એ જ એના પપ્પાએ.
તો વાંધો નહીં, તારા નામે છે ને બધું? હા, તો વાંધો નહીં, તો મારું કામ થઈ જાય.
કામ થઈ જાય. અને આ દામિનીના લગ્નને શું લેવા દેવા મારા ભાઈ?
અરે એમ નથી કેતો, આ ઘર જમાઈ આવે ને એટલે ધ્યાન રાખવું પડે. બધા ઉપર આમ વિશ્વાસ કરી મૂકો ને એમ ન હાલે. આ તો હું તો તારો હગો ભાઈ છું ને એટલે તું વિશ્વાસ કરી હે. આગળ કદાચ તું તારા જમીનના કાગળિયા અને મકાનના મને આપી દે ને તો તારે ટેન્શન ન હોય. પણ આ ઘર જમાઈ આવે એ કેવા હોય કોને ખબર. હવે ઘેરે આવીને અને એ કદાચ ઘર જમાઈ બનવાનું નાટક કરે ને પ્રોપર્ટી બધી લઈને વયા જાય તો તમારા હાથમાં શું આવી છે, સમજી?
હા
એટલે દામિની જ્યારથી મારી પાસે બીવે છે ને ત્યારથી એને બીક તો રાખવી જ પડશે. એટલે હું એને કહી દે મારી રીતે, એ ખાલી ઘર જમાઈ રે, પ્રોપર્ટી એના નામે કાંઈ નહીં કરતા હો. એવું લાગે ને તો તારે સેફ રાખવું હોય ને તો મારા નામે કરી દેજે, એટલે બધું સેફ રહે તારે, સમજી?
હે મારા ભાઈ, આવો વિચાર મારા મગજમાં કેમ ન આવ્યો? એટલા માટે જ આ ઘરમાં કાંઈ પણ થાય ને હું તારી પાસે દોડીને આવું છું, કેમ કે તારું મગજ એટલું ચાલે છે ને મારા કરતાં 10 ડગલા આગળ, એ બધું સોલ્યુશન થઈ જાય ઘરમાં મારા.
હા, જો મગજ હાલે છે ને મારે તો મારા બેનનું હિત થાય એ જોવાનું હોય ને, હે? એટલે તારે શું કરવાનું ખબર? જો ઘર જમાઈ હવે કહી દીધું છે ને તો આય છે, પણ એ આવે ને એટલે એની ઉપર ત્રાસ ગુજારવાનો, ત્રાસ ગુજારવાનો. અને એને છે ને એમ લાગવું જોઈએ કે હું નોકર જ છું, એટલે એ વયો જાય, એટલે છૂટું થઈ જાય ને આપણી ભાણકી આપણા ને આપણા હાથમાં રહે, સમજી તું?
હા ભાઈ,
એટલે દામિનીને કઈ નહીં કહેવાનું કે આની હારે નહીં રાખવાનું, છૂટું કરી. તું જેમ નોકરને કહેતી હોય ને આ લઈએ ને ઓલું લઈએ ને એવું બધું કામ સીધા રાખવાનું, ઘરનું કામ કરાવવાનું, બધું કામ કરાવવાનું. અને દામિનીને કહેવાનું તારે વિશે નથી બોલવાનું.
આવું બધું ચાલશે ઘરમાં?
લે હવે તારે જો એની ઉપર ત્રાસ ગુજારીને તો જ એ ઘરમાંથી જાહે. હવે ઘર જમાઈનું કહેતા કહેવાય ગયું છે તારાથી, બરાબર?
હા,
હવે એ પાછું વળે તો દામિની આપણા હાથમાં જ સટીક છે. એટલે આપણે છે ને ગમ
એણે તો કીધું જ છે ને કે જો મારા લગ્ન નહીં કરાવો ને તો હું એની છોકરા સાથે ભાગી જઈશ.
તો એક બીજો આઈડિયો છે મારી પાસે.
હું?
એક છે ને ક્યાંક સોરી કરાવીશું એની પાસે અને સોરીનો આરોપ એની ઉપર નખાઈશું, દામિનીના નજરમાં એને હલકો સાબિત કરીશું.
હે ભાઈ, હા એ બરાબર છે, આપણું કામ થઈ જશે, દામિની એ સમજી જશે, અને જો ચોરીનો આરોપ એની પર આવશે તો દામિની ઓટોમેટિક એને છોડી દેશે.
હે હા હા, અને આપણા કામમાંથી સસ્તું થઈ જાય. હે
<laughs> વાહ મારો વીરો, ખમ્મા મારા વીર.
એમ છે તઈ.
હાય.
હાય.
શું થયું?
કંઈ નહીં, એમ જ. કેટલો મસ્ત દિવસ છે નહીં? કેટલો સરસ પવન આવી રહ્યો છે, આપણે બંને મળી રહ્યા છીએ.
હા, સાચી વાત છે. બની શકે કે આવો દિવસ બીજી વાર ના આવે.
હા, I think so. આદિ, એક ખુશખબર આપું?
હમ. ખુશખબર તો મારે પણ આપવા છે. પહેલાં હું આપી દઉં.
ઓકે.
મેં ઘરે વાત કરી દીધી છે. મારા મમ્મી તને મળવા માગે છે, તારી સાથે વાતો કરવા માગે છે અને પછી આગળ વાત ચાલશે.
હા, સારું કહેવાય ને. હું પણ એ જ કહેવાની હતી કે મેં મમ્મીને કન્વિન્સ કરી લીધા છે. અત્યાર સુધી કઈ કઈને થાકી ગઈ ને, હવે ફાઇનલી મમ્મી માની ગયા છે.
અરે વાહ, હા તો ડબલ ગુડ ન્યૂઝ કહેવાય. કેમ કે મારા ઘરે મેં વાત કરી દીધી, તારા ઘરે તે વાત કરી દીધી. તારા ઘરે વાંધો નથી, મારા ઘરે થોડોક વાંધો નથી, એટલે મતલબમાં એ લોકો આપણા લગ્ન ધામધૂમથી કરાવી દેશે.
હા, પહેલાં વાંધો હતો પણ હવે નથી. હા, મેં એટલા કન્વિન્સ કર્યા, એટલા કન્વિન્સ કર્યા ને કે માની ગયા. મેં તો કહ્યું કે મને મારા પ્રેમ ઉપર બહુ વિશ્વાસ છે અને થોડી ઘણી અગ્નિ પરીક્ષા આપવી પડે તો શું થઈ ગયું, આપી દઈશું ને અગ્નિ પરીક્ષા. અને
શેની પરીક્ષા? અગ્નિ પરીક્ષા કેમ? હું કોઈ આગમાં કૂદકો મારવાનો નથી. હા,
આગમાં ક્યાં કૂદકો મારવાનો છે?
તો
જે અગ્નિ પરીક્ષા છે ને એ બહુ ઇઝી, બહુ સિમ્પલ છે. બસ હું કહું ને એટલું કરવાનું છે.
તું કે એટલું કરવાનું એટલે પહેલા કે કે શું કરવાનું છે?
હા, મમ્મી છે ને માની ગયા છે એક શરત ઉપર કે
હા, શરત? કેવી શરત?
હા, બસ બહુ વધારે નહીં, નાનકડી અમથી શરત.
ઠીક છે, જાણી શકું નાનકડી શરત?
જાણવાનું શું? મેં કહ્યું ને કે તું કરી શકે એમ છે, પછી જાણીને શું કામ છે?
ના ના, જાણવી તો પડે ને. શરત તું નાનકડી બતાવે છે, પણ એ શબ્દો ઉપર ખબર પડશે ને કે કેટલીક નાની છે.
હા, મમ્મી કહેતા હતા કે હા, લગ્ન પછી
હા હા
તારે ઘર જમાઈ બનીને રહેવું પડશે, એટલી જ અમથી વાત છે.
હા, બિલકુલ નહીં. હા, નાનકડી શરત કહેવાય? હું મારા મમ્મીને મૂકીને તારા ઘરે ઘર જમાઈ બનીને રહેવા આવું? વાહ, શું શરત રાખી છે મા દીકરીએ, ગજબ કેવું પડે. બાકી મને તો એમ હતું કે તું એમને મનાવી લઈશ, હા, રાજી ખુશીથી એ લોકો માની જશે, પણ આ તો શરત મૂકે છે. અરે હું તમારે ત્યાં થોડી રહેવા આવું?
શું વાંધો છે? હું ઘર છોડીને તારા ઘરે રહેવા આવી શકું તો તું કેમ ના આવી શકે? પ્લીઝ જો માની જા. મમ્મીને માંડ માંડ કન્વિન્સ કર્યા છે અને મમ્મીએ તો મને કહ્યું છે કે ઠીક છે, અજમાવી લે તારા પ્રેમને, હું પણ જોઉં છું કે તારો પ્રેમ કેટલો સાચો છે. જો હું બહુ કોન્ફિડન્સથી આ પાડીને આવી છું, ના નહીં પાડતો. આઈ નો કે થોડું ટફ છે, પણ પ્લીઝ તું આપણા માટે એટલું તો કરી શકે ને? નહીં તો પછી.
નહીં કરું. હું તને ના પાડું છું, મારે તારી સાથે લગ્ન નથી કરવા, કારણ કે હું કોઈના ઘરે ઘર જમાઈ નહીં બની શકું અને મારી મમ્મીને હું બિલકુલ નહીં છોડું. તારે તારા ઘરેથી જે જવાબ આપવો એ આપી શકે છે. અને મેં કહ્યું હતું ને પહેલાં જ, આવો દિવસ બીજી વાર નહીં ઉગે.
પાક્કું?
એવું જ થયું છે. આ દિવસ બહુ સારો છે કે આપણે કદાચ આ દિવસે જ અલગ થવું પડશે.
એવું તો નહીં બોલ. જો, હું માનું છું કે મમ્મીની શરત ખોટી છે, પણ થોડો ટાઈમ જવા દે, પછી આપણે બંને એમને મનાવી લઈશું.
મારે કોઈને મનાવવા નથી અને આ મનાવવા માટે નાટક કરવું મને નહીં બિલકુલ પોસાય. મારે જે કરવું છે એ બધાની સામે જ કરીશ અને આ બધી શરતોમાં મારે પડવું નથી. કહી દઉં છું દામિની, આ પ્રેમ કરું છું પણ એનો મતલબ એ નથી કે તમે લોકો કહો એમ મારે કરવાનું.
You are right, હું ખોટો જ ફોર્સ કરું છું. શાયદ આપણા બંનેના લગ્ન ન થાય એ જ લખ્યું હશે. મારા લગ્ન હવે મારા મમ્મી બીજે કરાવી નાખશે. કંઈ નહીં બોલે? કેમ દાંત કાઢે છે?
મને તો એમ હતું કે તું કંઈ એવા ડાયલોગ મારીશ કે તે મારી સાથે પ્રેમમાં નાટક કર્યું, ચીટિંગ કરી, તારે તો મોકો જોતો હતો મારાથી દૂર થવા માટે, તે મને દગો આપ્યો છે, મારા માટે આટલું ના કરી શકે, આટલું રોકકળ કરત, આસુડા પાડત, પણ એવું તો કંઈ ના થયું.
કેમ તું ઈચ્છે છે એવું કરું? એવું કરું તો માની જઈશ? તો હું કરું.
અરે બિલકુલ નહીં, હવે મજાક કરતો હતો. હવે શું મનાવવાની? હે, આ બધી વાતની ચોખવટ કરી નાખવાની, પછી કહે કે ચાલો હવે હું કરીને બતાવું.
હા, તો તને
હા, હું તૈયાર છું. ક્યારે આવવાનું છે? અત્યારે આવું ઘર જમાઈ માટે?
ના ના, હજુ તો પેલો મામો વચ્ચે આવશે ને પછી બધી વાત થશે.
કોણ મામા?
મારા મામા.
તારા મામા શું કામ વચમાં આવશે? એ ત્યાં રહે છે.
ના ના, તને તો ખબર છે ને કે પપ્પા નથી તો અમારા આખા ઘરમાં શું નિર્ણય લેવો શું નહીં એ બધું મામા જ નક્કી કરે છે.
તો
પણ thank you, હું ઘરે જઈને છે ને મમ્મીને વાત કરી દઉં.
ખરી દે, મારે પણ હવે મમ્મીને કંઈક બનાવવા પડશે ને.
Bye.
Bye, congratulations.
Congratulations to.